અમારા ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ જે લગાવ્યો છે એ સદંતર ખોટો છે. બદનામ થાય, આબરૂ જાય અને ગુજકોમાસોલની આબરૂ જાય એવા આક્ષેપો હોય તો મારે એમના ઉપર 1 કરોડનો દાવો કરવો છે. આમને સામને વાત કરતા હોય એમાં અરવિંદભાઈએ કીધું છે કે મેં આર્થિક રીતે ભ્રષ્ટાચાર માગ્યો હોય તો એ કર્યો હોય એવો કોઈ આક્ષેપ નથી કર્યો, માત્ર બારદાન બાબતની જ ફરિયાદ કરી છે. આવી સ્પષ્ટતા અત્યારે જેમ આપણે વાત કરી છે એ રીતે જ એમને વાત કરી છે. એટલે હું માનું છું કે આ પ્રશ્ન હવે હલ થઈ ગયો કહેવાય, આમાંથી વિશેષ કઈ રહેતું નથી.
દિલીપભાઈ સંઘાણી, સ્વાગત છે સાહેબ આપનું Newz Room Gujaratની અંદર.
આભાર.
સાહેબ, એક આક્ષેપો લગાવવામાં આવ્યા છે માણાવદરના ધારાસભ્ય Arvind Ladani દ્વારા કે આખી આ ઘટનાની અંદર ગુજકોમાસોલની કામગીરીની સામે સવાલ ઉપસ્થિત કર્યા છે અને એ સવાલો ઉપસ્થિત થતાની સાથે જ હવે આખું એક કૌભાંડની વાત કરી રહ્યા છે. સાહેબ, શું કઈ હકીકત છે આખી આ ઘટનાની અંદર? કેમ કે તમે પહેલા દિવસથી આ ઘટનાની અંદર આખી જ્યારથી મગફળીની ખરીદી ચાલી રહી છે ત્યારથી સતત તમે ધ્યાન રાખી રહ્યા છો. અત્યાર સુધી આવી કોઈ ઘટના ના બની હોય એની તમે વાત કરી હતી, પરંતુ આવા આક્ષેપો લાગી રહ્યા છે અત્યારે.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો હું આભાર માનીશ કે એમણે ખેડૂતોને 1.5 ગણા પડતર કિંમતથી ભાવથી ટેકાના ભાવે ખરીદવા માટેનો જે વિશ્વાસ આપેલો એ મુજબ 1 લાખ ટન મગફળી ગુજરાતમાંથી ખરીદવા માટેનો નિર્ણય કેન્દ્ર સરકારે કર્યો. એમાંથી 75% નાફેડ અને 25% NCCF ને ખરીદવા માટે જવાબદારી સોંપી. નાફેડને જે જવાબદારી સોંપાણી હતી 75%, એ 75% ખરીદી ગુજકોમાં ખરીદવા માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને પટેલ કૃષિ મંત્રીએ સોંપી. તે દિવસે જાહેર કરેલું કે ગુજરાતમાં gujcomasol દ્વારા થતી ખરીદીમાં કોઈ પણ જગ્યાએ અનિયમિતતા, ગેરરીતિ, ભ્રષ્ટાચાર, કોઈ પણ કમ્પ્લેન હોય તો અમારા સુધી પહોંચાડજો, અમે કડકમાં કડક પકડીને છોડીશું નહીં. આજે જે વિસ્તારમાંથી આક્ષેપની વાત આવી છે ત્યાં 4 હતા, એમ સેન્ટરોની ખરીદી તો પૂરી થઈ ચૂકી છે. એક સેન્ટરની 71% કરતા વધારે ખરીદી થઈ ચૂકી છે. આ ફરિયાદ ઉઠી એટલે સવારના પોરમાં મને નરેન્દ્રસિંહ પરમાર, અમારા અધિકારી છે gujcomasolના, એનો ફોન આવ્યો કે અમારા ઉપર આક્ષેપો ફરિયાદ કરનાર અને આક્ષેપ કરનાર સામે મારે 1 કરોડનો દાવો કરવો છે, gujcomasolના અધિકારી તરીકે તમારી પાસે મંજૂરી માંગી.
ખોટા આક્ષેપો છે અમે સાબિત કરી શકીએ અને મેં એની મંજૂરી આપી. ત્યાર પછી અલગ અલગ મીડિયાના માધ્યમથી આ બાબતના અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ 13 લાખમાંથી 8 લાખ ટનની જવાબદારી ગુજકોમાસોલની હતી અને એમાં 5 લાખ જેટલી ખરીદી પૂર્ણ થઈ છે. હજુ સુધી કોઈ ફરિયાદ નથી. જે વિસ્તારમાંથી ફરિયાદ થઈ ત્યાં પણ 4 સેન્ટરમાંથી 3 સેન્ટરની પૂરી થઈ છે. છેલ્લે એક મીડિયાના માધ્યમથી મને અને ફરિયાદ કરનાર બંનેને એક સાથે લાઈવ લીધેલા અને એમાં અરવિંદભાઈ લાડાણીએ જ્યારે કોઈ જાતની આર્થિક માંગ લેતી દેતી અંગે ફરિયાદ નથી કરી, માત્ર બારદાન મોડા મળે છે, નિયમિત આવતા નથી, આ જ ફરિયાદ મેં કરી છે. ત્યારે બારદાનનો સવાલ કર્યો ત્યારે મેં જણાવ્યું હતું કે જ્યારે ખરીદી થઈ ત્યારે બારદાન સામાન્ય રીતે gujcomasol ખરીદતું હોય છે. આ વર્ષે અમે ટેન્ડર પણ બહાર પાડ્યા હતા. ટેન્ડર ખોલીએ તે પહેલા નાફેડ તરફથી અમને જાણ કરવામાં આવી કે બારદાન અમે પૂરા પાડીશું, તમારે ખરીદવાના નથી. એટલે બારદાન gujcomasol નહોતા ખરીદ્યા. બારદાન નિયમિત પૂરા નહીં પડવાના કારણે મેં નાફેડના ચેરમેન જેઠાભાઈ ને પણ ફોન કરીને જણાવ્યું. એમણે પણ પ્રયાસો કર્યા, જેઠાભાઈ ઝડપથી બારદાન મળી રહે એના માટે. એમાં એક અધિકારી નાફેડના ની અનિયમિતતા જણાવી છે એટલે એને એક અધિકારીને સસ્પેન્ડ પણ કર્યા અને બારદાન સમયસર નહીં મળવાના કારણે ગુજરાતમાં અનેક જગ્યાએથી આ ફરિયાદો હતી, એ ખરીદી લેટ થતી હતી. પણ બારદાન લેટ આવવા એ ભ્રષ્ટાચાર નથી. એ વ્યવસ્થામાં જે કઈ બારદાન સમયસર મળવા જોઈએ એ ન મળ્યા એના કારણેની ફરિયાદ હતી એવું મને અરવિંદભાઈએ ઓનલાઈન મીડિયાની હાજરીમાં જણાવ્યું છે.
સર, Arvind Ladani એ જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો, સર, Arvind Ladani એ સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો આપ્યો,
હું અડધો કલાક પહેલાની સીધી વાત થયેલી વાત કરું છું. સોશિયલ મીડિયામાં ગઈકાલે કર્યું કે સવારે કર્યું, અડધો કલાક પહેલા Arvind Ladani જોડે મીડિયાના માધ્યમથી જે વાત થઈ એની વાત કરી રહ્યો છું.
સર, એમાં જે આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, એમાં જે આક્ષેપો ગુજકો માર્શલના અધિકારી, જેમાં 3 વ્યક્તિઓના નામ છે, એક સુતાર સાહેબ છે, એક નરેન્દ્ર પરમાર છે અને એક ભરત બારડ છે. એમાંથી નરેન્દ્રસિંહ પરમાર ફોન.
જી.
હા, તો નરેન્દ્રસિંહ પરમારે સાહેબ તમને ફોન કરીને શું કઈ વાતચીત કરી કે સીધા આક્ષેપો લાગ્યા છે એટલા માટે માનહાનિનો દાવો કરવામાં આવ્યો છે?
અમારા ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ જે લગાવ્યો છે એ સદંતર ખોટો છે. ગુજકોમાસોલની નીતિ પ્રમાણે અમે સંપૂર્ણપણે પારદર્શક કામ કર્યું છે. એક જગ્યાએ એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થયો. માત્ર માણાવદરમાં નહીં, આખા ગુજરાતમાં અમે કાળજી લીધી છે. ત્યારે મને એટલે નરેન્દ્રસિંહને વ્યક્તિગત બદનામ થાય, આબરૂ જાય અને ગુજકોમાસોલની આબરૂ જાય એવા આક્ષેપો હોય તો મારે એમના ઉપર 1 કરોડનો દાવો કરવો છે, તો મને મંજૂરી આપો. એટલે મેં એની મંજૂરી આપી મૌખિક કે એમાં ભાઈ પોતાની આબરૂ બચાવવા માટે કોર્ટમાં કોઈ જવું તો હું ના ન પાડી શકું, એટલે એને એવો દાવો કરવાની વાત કરી. પણ હવે જયારે મને સોશિયલ મીડિયાના માધ્યમથી, મીડિયાના માધ્યમથી આમને સામને વાત કરતા હોય, એમાં અરવિંદભાઈએ કીધું છે કે મેં આર્થિક રીતે ભ્રષ્ટાચાર માંગ્યો હોય, કોઈ કર્યો હોય એવો કોઈ આક્ષેપ નથી કર્યો, માત્ર બારદાન બાબતની ફરિયાદ કરી છે. આવી સ્પષ્ટતા અત્યારે જેમ આપણે વાત કરી છે એ રીતે જ એમણે વાત કરી છે. એટલે હું માનું છું કે આ પ્રશ્ન હવે હલ થઈ ગયો કહેવાય, આમાંથી વિશેષ કઈ રહેતું નથી.
તો હવે આમાં જે પેલો માનહાનિનો દાવો કરવામાં આવવાની વાત હતી એ હવે કરવામાં આવશે કે નહીં આવે?
હવે તો એના ઉપર છે, પણ એને જયારે અરવિંદભાઈ કહી દીધું હોય કે મેં કોઈ આર્થિક કોઈ પૈસા લેતી દેતી કરી એવો આક્ષેપ નથી કર્યો, એટલે હું માનું છું કે આવો દાવો નહીં કરવો જોઈએ. પણ મારી ત્યાર પછી નરેન્દ્રસિંહ જોડે વાત નથી થઈ, પણ જયારે એને સ્પષ્ટતા કરી દીધી અરવિંદભાઈએ, એટલે હવે એ વાતને આગળ વધારવી નહીં જોઈએ.
બિલકુલ સર, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.